નમસ્કાર દોસ્તો, આજે આપણે જે છે મેન્સનો એક ટોપિક જોઈશું આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ માટે, કે જે લોકોએ જે છે રિપીટેડલી પ્રિલિમ્સ મેન્સ ક્લિયર કરી છે તો કઈ રીતે આપણે લખવું જોઈએ. તો ક્વેશ્ચન છે આજનો કે અશોકના રાજનીતિના સિદ્ધાંતોનું આજના સમયમાં મહત્ત્વ દર્શાવો. તો અશોકના જે રાજનીતિક સિદ્ધાંતો છે ને આજના સમયમાં મહત્ત્વ દર્શાવો. આવા ક્વેશ્ચન જે છે GPSC UPSC બંનેમાં રિપીટેડલી પૂછાતા રહે છે કે ગાંધીજીનું આજના સમયમાં મહત્ત્વ બતાવો, અથવા તો જે છે આંબેડકર સાહેબના વિચારોનું આજના સમયમાં મહત્ત્વ બતાવો. તો એ રીતે અશોકના રાજનીતિક સિદ્ધાંતો પણ પૂછાઈ શકે છે. તો એ આપણે જોઈશું કે એમાં આન્સર કઈ રીતે લખી શકાય. એ પહેલાં જે છે તમને એક માહિતી આપી દઉં. ક્વેશ્ચન જે છે લાસ્ટ ટાઈમ આપણે જોઈ ગયા હતા, એક આપણા પર્સનલ મેન્ટરશીપનો પ્રોગ્રામ ચાલે છે, જેમાં તમને જે છે મંથલી 800 રૂપીસ તમારે આની ફી છે, જેમાં તમને એક practice test series, direct mentor સાથે ટોક કરવાની તમને છૂટ આપવામાં આવે છે. 20 સ્ટુડન્ટ્સ એમાં હોય છે, ડેઇલી ક્વેશ્ચન આપવામાં આવે છે ટોપિક પ્રમાણે અને એનું ઇવેલ્યુએશન કરવામાં આવે છે. મારી અને મારા ટીમ વિશેની જાણકારી પણ છે. તો તમે એક ટેલિગ્રામ ગ્રુપ છે આપણું GPSC is the future, link તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે પ્રેક્ટિસ માટે જોડાઈ શકો છો. એક સ્પેશિયલી ડેડિકેટેડ ઇંગ્લિશ માટેનો પણ જે છે આપણો કોર્સ છે, તો જેમાં જે છે તમને 90+ જેમના માર્ક્સ આવતા હોય છે રિપીટેડ મેન્સની અંદર ક્લાસ વન ટુમાં, એમના દ્વારા જે છે તમને ઇંગ્લિશની પ્રેક્ટિસ કરવામાં આવશે. એમાં material, test series, mentoring, lecture બધું જે છે અંદર ઇન્ક્લુડ થઈ જશે. તો જે છે તમે આમાંથી કોઈ પણ જો તમને ઇન્ટરેસ્ટ હોય તો તમે કરી શકો છો. તો આજનો ક્વેશ્ચન જોઈએ કે અશોકના રાજનીતિના સિદ્ધાંતોનું આજના સમયમાં મહત્વ દર્શાવો. તો કઈ રીતે લખી શકાય? તો અશોક દ્વારા ઘણા રાજનીતિક સિદ્ધાંતો જોવા મળે છે, જેમાં હાલ તેનું મહત્ત્વ છે, બરાબર. એક સિમ્પલ ઇન્ટ્રોડક્શન, કારણ કે આમાં ઇન્ટ્રોડક્શનમાં તમે કંઈ ખાસ બીજું લખી ના શકો. અથવા એવું લખી શકાય બીજું કે અશોક જે છે મૌર્ય સામ્રાજ્યના એક ખૂબ જાણીતા રાજા તરીકે એને, રૂલર તરીકે એને ઓળખવામાં આવે છે. આ રીતે તમે લખી શકો. બીજું કે હવે આવે છે કે અશોક દ્વારા પશુઓની હિંસા ઉપર જે છે એ અટકાવવા માટે ભાર મૂકવામાં આવ્યો હતો. તો એના આધારે જે છે આજે પણ વન્યજીવ સંરક્ષણ અધિનિયમ છે, એ સિવાય પેટા જેવી સંસ્થાઓ જે છે એ એનિમલના પ્રોટેક્શન માટે કામ કરે છે. તો એનું એક મહત્ત્વ છે. બીજું છે કે અશોકે ભ્રષ્ટાચારને અટકાવવા માટે જે છે એ દૂતક જેવી જે છે સંસ્થાઓ બનાવી હતી. તો આજે પણ જે છે કેન્દ્ર સેવા અને રાજ્ય સેવામાં જે છે ભ્રષ્ટાચારને અટકાવવા માટે CVC, Anti Corruption Bureau, ED વગેરે જે છે એ જોવા મળે છે. તો એ વખતનું જે એમની રાજનીતિક સિદ્ધાંતો હતા, આજે પણ જે છે આપણે એને ફોલો કરીએ છીએ એવું બતાવવાનું છે. ત્યારબાદ લખી શકાય કે અશોકના રાજ્યમાં તમામ ધર્મ જે છે નાગરિકોને પોતાનો ધર્મ પાળવાની છૂટ હતી, કોઈ પણ જે છે એ ફોર્સ કરવામાં આવતો ન હતો. ઇવન અશોકે પોતાનો જે ધમ્મ બનાવ્યો હતો એને પણ જે છે એને ફોર્સફુલી ઇમ્પોઝ નહોતો કર્યો. તો એને પરથી કહી શકાય કે બિન સાંપ્રદાયિકતા પણ જે છે આજના સિદ્ધાંતમાં આપણા બંધારણમાં છે. તો એ વખતની બિન સાંપ્રદાયિકતા આજે પણ જળવાયેલી છે. ત્યારબાદ એક પોઈન્ટ છે કે અશોકના સમયમાં ન્યાયતંત્રમાં જે છે એ બે પ્રકારની સજા, એક નાગરિક અને ફોજદારી માં અલગ અલગ નિયમ બનાવવામાં આવ્યા હતા. તો આજે પણ જે છે આપણે ત્યાં સિવિલ કોર્ટ સિવિલ ઓફેન્સ માટે અને ક્રિમિનલ ઓફેન્સ માટે ફોજદારી કોર્ટ જોવા મળતી હોય છે. ત્યારબાદ જે છે એ અશોકના સમયમાં નિર્ણય લેવા માટે કેબિનેટની વ્યવસ્થા કરવામાં આવી હતી કે જે છે એ સલાહ સૂચન આપે, મંત્રીઓને ભેગા થઈને નિર્ણય લેતા હતા. તો આજે પણ જે છે એ પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીની જે છે પોતાની કેબિનેટ બેઠકો હોય છે, તો એ પણ મહત્ત્વનું છે. કૌટિલ્યએ જે સપ્તાંગનો સિદ્ધાંત આપેલો, બરાબર છે, એમાં એક સિદ્ધાંત તો મિત્ર દેશનો. તો આજે પણ જે છે આપણે વિદેશ નીતિમાં એ લાગુ પડે છે કે આપણે એક વિદેશમાં એવા મિત્ર હોવા જોઈએ, જેમ કે આપણે કહીએ કે ભાઈ યુએસએ જે છે ભારતનું મદદ કરે છે, રશિયા જે છે ભારતનું મિત્ર છે, ઇઝરાયલ ભારતનું મિત્ર છે. તો આવા મિત્રો તમારે જોઈએ. એ વખતનો સિદ્ધાંત છે. એ વખતે પણ જે છે એ રીતે બીજા રાજ્યો સાથે મિત્રતા કેળવવામાં આવતી હતી કે જે આપણને સપોર્ટ કરે. તો આ રીતે જે છે એ વિવિધ એ વખતના જે છે રાજકીય સિદ્ધાંતો કામ લાગતા હતા. ત્યારબાદ એક સપ્તાંગ સિદ્ધાંતની વાત છે કે જેમાં રાજકોષની વ્યવસ્થા કરવામાં આવી હતી કે ભાઈ એક ફંડ જે છે એ રિઝર્વ ફંડ જે છે એ હોવું જોઈએ, તો કોઈ દુષ્કાળ પડ્યો, કંઈક જરૂર પડી, યુદ્ધ લાંબુ ચાલ્યું તો કામ લાગે. તો આજે પણ એના આધારે જે છે આપણે ફોરેક્સ રિઝર્વ બનાવવામાં આવે છે, Consolidated Fund of India fund જે છે એ બનાવવામાં આવતો હોય છે. તો આ રીતે તમારે આન્સર લખવો પડે કે જે રીતે એ લોકો લખે છે કે જે લોકો સિલેક્ટ થયા છે, તો આ રીતે ક્યાંક ને ક્યાંક આપણે લખવું પડે. અલગ અલગ ડાયમેન્શન, જેમાં એક જે છે એ હિસ્ટ્રીની ડાયમેન્શન આવે, એક સિક્યુરિટીની ડાયમેન્શન આવે, એક પોલિટીની ડાયમેન્શન આવે, બરાબર છે, આ ઇકોનોમીની ડાયમેન્શન છે. એ પ્રમાણે જે છે કે કેપિટલ પનિશમેન્ટ પણ એ વખતે કરવામાં આવતી હતી. તો આજે પણ જે છે ઇન્ડિયામાં કેપિટલ પનિશમેન્ટની જોગવાઈ છે. આ રીતે તમે લખો તો તમને 10માંથી જે છે 8, 8.5 માર્ક સુધી મળી શકે. તો આ રીતે જે છે એ અશોકના રાજનીતિક સિદ્ધાંતોનું આજે પણ મહત્ત્વ જોવા મળે છે. તો તમે આ રીતે એને કન્ક્લુડ કરી શકો. તો આ રીતે તમે એનો આન્સર લખો તો ખૂબ સારો તમને જે છે સિલેક્શન થવાના ચાન્સીસ યુપીએસસી અને જીપીએસસી બંનેમાં રહેતા હોય છે. તો તમારે પ્રેક્ટિસ માટે તમે જોડાઈ શકો છો. GPSC is the future. તમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. મિત્રો સાથે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અને તમારે જો પ્રેક્ટિસ માટે જોડાવ હોય તો ડેઇલી તમને ક્વેશ્ચન્સ આપીને આ રીતે પ્રેક્ટિસ કરવામાં આવશે, ઇવેલ્યુએશન કરવામાં આવશે, ચેક કરવામાં આવશે. તો એનું જે છે 800 રૂપિયા પર મંથ એની ફી છે. તો એના માટે જે તમે લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળશે, એના પરથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો ફરી મળીશું. Thank you. જય હિન્દ.